સમાચાર મળી રહ્યા છે ભરૂચથી થી ભરૂચ શહેર તથા જિલ્લાના લોકોની સુરક્ષા અંગે સલામતીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા ગોલ્ડન બ્રિજના બંને છોડે લોખંડના ગેટ બનાવવાની બ્રિજને કાયમ માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન બ્રિજની આવરદા પૂરી થતાં ભરૂચ કલેક્ટર દ્વારા ગોલ્ડન બ્રિજને વાહનો તેમજ પબ્લિકની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે તેમ છતાં પણ સાંજના સમયે કેટલાક લોકો ગોલ્ડન બ્રિજની સહેલગાએ આવી તંત્રના જાહેરનામાનું સરિયામ ઉલ્લંઘન કરી રહ્યા હતા ગોલ્ડન બ્રિજમાં ફરવા તેમજ મોબાઈલમાં સેલ્ફી ક્લિક કરવા આવતા લોકોને જોતા જ પોલીસ દ્વારા વારંવાર રોકવામાં આવતા હતા તેમ છતાં પણ પોલીસની નજર ચૂકવી ગોલ્ડન બ્રિજમાં કેટલાક લોકો બિનઅધિકૃત રીતે પ્રવેશ કરતા હતા ત્યારે હવે આગામી સમયમાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેમજ લોકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે આખરે ગોલ્ડન બ્રિજને તાળા મારવામાં આવ્યા છે તંત્ર દ્વારા ગોલ્ડન બ્રિજના બંને છેડે લોખંડના ગેટ બનાવી બ્રિજને કાયમ માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે